નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ઝાલોદ સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા હિન્દુ સંગઠન મજબૂત કરવા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ જિલ્લા સનાતન વર્લ્ડ પરિવાર સતત હિન્દુ સંગઠનને મજબૂત બનાવવા વિવિધ કામગીરી કરી રહેલ છે. હાલમાં જ સનાતન વર્લ્ડ પરિવારના મધ્ય ગુજરાતના ધર્માધ્યક્ષ તરીકે દાહોદના જગદીશ દાસજી મહારાજની સંગઠન તરીકે નિમણૂક કરવામાં આવી હતી, જેથી દરેક હિન્દુ ઉત્સવ તેમજ પ્રોગ્રામો ખૂબ ધામધૂમથી ઉજવી શકાય તેમજ હિન્દુ સંગઠનો અને હિન્દુ ધર્મ વિરુદ્ધ થતી પ્રવૃત્તિઓને ડામી શકાય. સનાતન વર્લ્ડ પરિવાર દ્વારા હિન્દુ પરિવારોનો મુખ્ય આશય જે વિવિધ સંપ્રદાયમાં વહેંચાયેલો છે તે હિન્દુ તરીકે ઓળખ ઊભી કરી એક બની મજબૂત બને અને હિન્દુ હિત અને હિન્દુ સંગઠનને મજબૂત બને અને હિન્દુ હિતના કાર્યો કરે તે છે. સનાતન વર્લ્ડ પરિવારના ગુજરાત પ્રદેશ પ્રચારક દ્વારા મીટિંગમાં કહ્યું કે દરેક હિન્દુ જાતે હિન્દુ હોવાનો ગર્વ અનુભવે અને હિન્દુ સમાજ પર થતા કોઈ પણ અત્યાચાર અંગે બોલે તેમજ જરૂર પડે તો સંગઠનની મદદ પણ લે તેમજ જાતિમાં વહેંચાયેલ હિન્દુ આજે એક બની હિન્દુ સમાજ માટે મદદરૂપ બને. આજની આ મિટિંગમાં ઝાલોદ નગરમાં સનાતન વર્લ્ડ પરિવારના વિવિધ પદાધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી. મીટિંગ સનાતન વર્લ્ડ પરિવાર ગુજરાત પ્રદેશ પ્રચારક રિંકેશ પ્રજાપતિ, દાહોદ જિલ્લા ઉપાધ્યક્ષ દેવ પીઠાયા, ઝાલોદ તાલુકા ઉપાધ્યક્ષ વિનય ચૌહાણ, ઝાલોદ તાલુકા ગૌરક્ષા અધ્યક્ષ ભાવેશ પરમાર, ઝાલોદ નગર ઉપાધ્યક્ષ મેહરાજ પરમાર, ઝાલોદ નગર ઉપાધ્યક્ષ વિપુલ માલીવાડ, નગર સહમંત્રી હરદેવ ચૌહાણ, સામાજિક કાર્યકર જીતેન્દ્ર શ્રીમાળી અને સંજેલી ગૌરક્ષક પ્રમુખ અલ્કેશ કટારા ઉપસ્થિત રહ્યા હતા.